નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર મહેતાપુરાના બ્રહ્માણીનગરમાં આવેલ બ્રહ્મણેશ્વર મહાદેવના મંદિર પાસે પહેલા જ વરસાદે જ ભીષણ સમા પાણી ભરાઈ જતા શિવ ભક્તોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
હિંમતનગરના મહેતાપુરાના બ્રહ્માણીનગરમાં આવેલા બ્રહ્મણેશ્વર મહાદેવના મંદિર પાસે પહેલા વરસાદે ઢીંચણસમા પાણી ભરાતા શિવ ભક્તોને પાણીમાં પડી દર્શન કરવા મજબૂર બનવું પડે છે. સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય દ્વારા નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાંય આંખ આડા કાન કરેલ હોય તેવું દેખાઈ રહ્યું છે. દેવાધિદેવ મહાદેવના મંદિરને પણ સુવિધા આપવામાં પાલિકા વંચિત રાખતી હોય તો અન્યની તો વાત જ શી કરવી? સ્થાનિક લોકો પણ પહેલા વરસાદમાં જ વરસાદી પાણી ભરાઈ જતા ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક લોકોની માંગ છે કે અહીંયા ગ્રામજનો તેમજ આજુબાજુ વિસ્તારના લોકો સવાર સાંજ મહાદેવના મંદિરે દર્શન કરવા માટે આવતા હોય છે. તંત્ર તાકીદે ખાડા પુરવાની તજવીજ હાથ ધરે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau chief Abid Ali Bhura, A B Gujarati news, Sabarkantha.